ભુજના સાર્થક ટ્યુટોરિયલ્સનો બીકોમ સીએ ફાઉન્ડેશન અગિયાર બાર Gujarat_Board અને CBSE_Board કોમર્સ અંગ્રેજી માધ્યમના પરિણામમાં સમગ્ર ભુજમાં દબદબો. તાજેતરમાં યોજાયેલ કચ્છ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં સાર્થક ટ્યુટોરિયલ્સની ઉન્નતિ અનમે બીકોમમાં સમગ્ર કચ્છમાં દ્વિતીય સ્થાન અને ભુજમાં પ્રથમ સ્થાન મેળવી સાર્થક ટ્યુટોરિયલ્સનું નામ રોશન કરેલું છે. તે ઉપરાંત સાર્થક ટ્યુટોરિયલ્સની વિદ્યા પ્રકાશભાઈ વસાણીએ ગુજરાતી ભાષામાં શાળાકીય શિક્ષણ મેળવીને સીએ ફાઉન્ડેશનની અંગ્રેજી માધ્યમમાં લેવાતી પરીક્ષા પ્રથમ પ્રયાસે બસો ચોરાણું માર્ક લાવી સાર્થક ટ્યુટોરિયલ્સને ગૌરવ અપાવ્યું હતું. સાર્થક ટ્યુટોરિયલ્સ છેલ્લા આઠ વર્ષથી ધોરણ અગિયાર બાર કોમર્સ, સીએ અને બીકોમના ક્લાસીસ ચલાવી રહ્યા છે. છેલ્લા આઠ વર્ષમાં અનેક ઐતિહાસિક પરિણામો લઈ આવવામાં સફળ રહ્યું છે. સાર્થકના સંચાલક શ્રી અંકિત વૈદ્ય અને ઓજસ મહેતા અને સમગ્ર સાર્થકની ટીમ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ કેળવી અને ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કરતી રહેતી હોય છે.
હું નેન્સી અમિતભાઈ ગોર. હું સેમ સિક્સમાં બીકોમમાં અભ્યાસ કરી રહી છું અને મારું સ્ટડી સાર્થક થ્રુ આગળ ચડાવી ચલાવી રહી છું. સેમ ફાઇવમાં મારા એટી પર્સન્ટેજ, કોલેજ ફર્સ્ટ હું આવી છું અને એ બધું જ સાર્થક થ્રુ જ થઈ શક્યું છે, કેમકે મારું સ્કૂલિંગ છે એકથી બાર એ ગુજરાતી મીડિયમમાં થયું છે, માતૃછાયામાં, અને એના પછી ડાયરેક્ટ ઇંગ્લિશમાં કન્વર્ટ કર્યું મેં મારું કોલેજ, તો એમાં થોડી પ્રોબ્લેમ પડી, પણ એ બધું જ બરાબર રીતે થઈ ગયું છે. એ બધું જ એની માટે હું સાર્થકને thank you કહેવા માંગીશ. અને બીજી સાથે સાથે મારી ઘણી જ એક્ટિવિટીઓ બી ચાલુ છે, પણ તો બી હું કોલેજ ફર્સ્ટ આવી છું સેમ ફાઇવમાં, કેમ કે સાર્થકમાં વીકલી ટેસ્ટ લેવાય છે, રેગ્યુલર ટેસ્ટ લેવાય છે, અમુક વાર તો ક્વેશ્ચન વાઇઝ બી ટેસ્ટ લેવા લેવાતી હોય છે. અમુક ક્વેશ્ચન હોય કે જે બહુ જ હાર્ડ હોય, એના બી ટેસ્ટ લેવાતી હોય છે. તો એ બધા માટે હું સાર્થકને thank you કહીશ.
નમસ્તે, મારું નામ ઉન્નતિ પ્રદીપભાઈ અનમ છે. બારમા ધોરણ સુધી ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કર્યા બાદ બેચલરની ડિગ્રી ઇંગ્લિશમાં મેળવવા માટેના એક પ્રયાસ શરૂ કર્યા, જે અત્યંત ચેલેન્જિંગ તો લાગ્યું, પણ એની સાથે બીજો ચેલેન્જ એ પણ હતો કે કોરોનાના લીધે કોઈપણ ક્લાસીસ કે કોલેજ અવેલેબલ નહોતા. એ સમયે સાર્થક ટ્યુટોરિયલ્સમાં ઓનલાઈન કોચિંગ, એના પછી ફિઝિકલ લેક્ચર્સ અને સાથે સાથે ઇંગ્લિશ મીડિયમમાં પ્રોપર ગાઈડન્સ સાથે આજ મેં કચ્છ યુનિવર્સિટીમાં સેકન્ડ રેન્ક, સાથે સાથે ભુજમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. એવરી સેમેસ્ટરમાં જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે. This all thanks to Sarthak Tutorials. અન્ય વિદ્યાર્થીઓને અપીલ કરવામાં તો જે ક્લાસનો એક મહત્ત્વનો ફાળો હોય છે કોઈપણ વિદ્યાર્થીના અભ્યાસમાં, કે જે રેગ્યુલર એક્ઝામિનેશન છે, ટાઈમસર સિલેબસ કમ્પ્લીટ કરાવવું છે, કે જે એક્ઝામિનેશન પછીનું જે ગાઈડન્સ છે, એ દરેક વસ્તુ અહીંયા પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ સાથે થાય છે.
તો હંડ્રેડ પર્સન્ટ આ ક્લાસને રિકમેન્ડ કરી શકાય.
સૌને નમસ્તે. હું વિદ્યા પ્રકાશભાઈ વસાણી. મેં ધોરણ બાર સુધીનો અભ્યાસ શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી કર્યો છે અને આગળ જતાં કોમર્સ ફિલ્ડમાં મેં સીએ કરવાનો નિર્ણય લીધો, ત્યારે મને ભુજમાં સૌથી બેસ્ટ ઓપ્શન સાર્થક ટ્યુટોરિયલ્સનું લાગ્યું અને મેં એને જોઈન કર્યું. અને મોટો પ્રશ્ન એ હતો કે મેં બારમા ધોરણ સુધી ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરેલો અને હવે જે સીએ કોર્સ છે એ ઇન્ટર નેશનલ લેવલનો કોર્સ છે, જે માત્ર ઇંગ્લિશ લેંગ્વેજમાં જ થઈ શકે છે અને આ ટ્રાન્સફોર્મેશન ઘણું અઘરું હતું. એ સમયમાં મને સાર્થક ટ્યુટોરિયલ્સે ઘણો સપોર્ટ કર્યો અને કઈ રીતે આપણી લેંગ્વેજ ઇમ્પ્રૂવ કરી શકાય એનું સતત માર્ગદર્શન દરેકે દરેક ટીચર દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું અને એના માટે હું સૌની ખૂબ જ આભારી છું. અને સતત એમના માર્ગદર્શન અને જે રેગ્યુલર ધોરણે એક્ઝામ લેવાતી હતી એના દ્વારા હું બસો બાણું માર્ક્સ સાથે સીએ ફાઉન્ડેશનમાં ફર્સ્ટ અટેમ્પ્ટમાં મેં ક્લિયર કર્યું છે. એના માટે હું સૌ ટીચરને ખૂબ જ મોટી આભારી છું.
મારું નામ કેજલ ઠક્કર છે ને અત્યારે હું બીકોમ સેમ સિક્સમાં અભ્યાસ કરું છું. હું મારી સ્ટડી સાર્થક ટ્યુટોરિયલ દ્વારા આગળ વધારું છું. હું સેમ ફાઇવમાં સેવન્ટી નાઇન પર્સન્ટ સાથે કોલેજ સેકન્ડ આવી હતી અને મેં મારું જે સ્કૂલિંગ છે એ ગુજરાતી મીડિયમમાં માતૃછાયામાં એકથી બાર ધોરણ કર્યું હતું અને જ્યારે આગળ કોલેજમાં હતું ત્યારે ઇંગ્લિશ કરવું કે ગુજરાતી એનું કન્ફ્યુઝન હતું, ત્યારે સાર્થક ટ્યુટોરિયલે મારી હાથ ઝાલ્યું અને મને ઇંગ્લિશ સાથે ફેમિલિયર કર્યું. એથી હું સાર્થક ટ્યુટોરિયલનો હંમેશા આભાર માનીશ અને મારો બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો છે. ઇંગ્લિશની રીડિંગ, ઇંગ્લિશ પ્રેક્ટિસ રાઇટિંગ, એના કારણે મારી ઇંગ્લિશમાં પકડ વધી છે ને જેના કારણે હું અત્યારે ફ્લુઅન્ટ ઇંગ્લિશમાં લખી શકું છું. Thank you.
નમસ્કાર, હું અંકિત વૈદ્ય, મારી સાથે ઓજસ મહેતા સર છે. સાર્થક ટ્યુટોરિયલ્સનું આજે ખાસ એક વધુ આનંદમય પરિણામ આવ્યું છે. થોડાક જ દિવસો પહેલાં જે યુનિ કચ્છ યુનિવર્સિટી દ્વારા પદવીદાન સમારોહ જે યોજવામાં આવ્યો હતો, એનામાં ઉન્નતિ અનમ સાર્થક ટ્યુટોરિયલ્સની એક કહી શકાય કે સ્ટાર, આપણે કહી શકાય કે આખા કચ્છ યુનિવર્સિટીમાં બીકોમ કોર્સમાં એમણે દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. ખાસ ઉન્નતિ જેવા અનેક ઘણી વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. બીકોમ હોય, સીએ ફાઉન્ડેશન હોય, eleven twelfth commerce, Gujarat board અને CBSE બોર્ડ. ખાસ જ્યારે કોઈ પણ વિદ્યાર્થીનું પરિણામ આવતું હોય ત્યારે ટ્યુશન હોય, કોલેજ હોય, એ બધા કરતાં સૌથી પહેલાં વિદ્યાર્થીની ધગશ, વિદ્યાર્થીનું મહેનત અને વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ એ વધુ જરૂરી બનતો હોય છે. આ જેટલી પણ વિદ્યાર્થીનીઓ જેમણે અવ્વલ ક્રમાંક મેળવ્યો છે, એ તમામ વિદ્યાર્થીનીઓ પોતાની શાળાકીય અભ્યાસ ગુજરાતી માધ્યમમાં કર્યો અને ત્યારબાદ જે સામાન્ય રીતે હરેક વિદ્યાર્થીને જે ભય હોય કે અંગ્રેજી માધ્યમમાં ભણવાનું હોય, અભ્યાસ કરવાનો હોય, ત્યારે સાર્થક ટ્યુટોરિયલ્સની માત્ર એક જ પ્રયાસ હોય છે કે વિદ્યાર્થીઓમાં પોતામાં આત્મવિશ્વાસ કેળવાય અને એ એક અંદર, કારણ કે જ્યારે કોલેજ કક્ષાએ તમે અભ્યાસ કરતા હો કે સીએ લેવલ ઉપર કોર્સ તમે કરતા હો, તો ખાસ તમારી સ્પર્ધા એ ગુજરાતી માધ્યમ કે અંગ્રેજી માધ્યમ એ એનામાં કોઈ સ્પર્ધા જેવું ખાસ કરીને નથી હોતું અને એક જ માધ્યમમાં તમારે અભ્યાસ કરવાનો હોય છે, ત્યારે પોતા ઉપર આત્મવિશ્વાસ કેળવીને કેવી રીતે એ સફળ થઈ શકે એ એક પ્રયાસ હોય છે, જે પ્રયાસ માટે અમે અહીંયા રેગ્યુલર એક્ઝામ્સ કન્ડક્ટ કરીએ છીએ, રેગ્યુલર result અમે આપીએ છીએ. સાથે સાથે અમારું મુખ્ય કાર્ય કે મુખ્ય ધ્યેય એ હોય છે કે વિદ્યાર્થીઓમાં પોતે કેવી રીતે આત્મવિશ્વાસનું સર્જન થાય એ અમે ખાસ અહીંયા વધુ મહત્ત્વ આપતા હોઈએ છીએ. આ લગભગ છેલ્લા આઠ વર્ષથી આ ખાસ આપણા સાર્થક ટ્યુટોરિયલ્સ કાર્યરત છે, જેનામાં ખાસ કરીને બીકોમથી અમારી આ એક જર્ની શરૂ થઈ હતી. ત્યારબાદ કહેવાય ને કે icing on the cake eleven twelfth commerce Gujarat board છે, ઇલેવન ટ્વેલ્થ CBSE board છે અને સાથે છેલ્લે ઘણા બધા વાલીઓનો એક પ્રશ્ન હતો કે બારમામાં કે બારમા સુધી ખૂબ જ અવ્વલ ક્રમાંક ઉપર છોકરી કે છોકરો આવ્યો છે, પણ હવે બારે નથી મોકલવું અને સીએ કોર્સ કરાવવો છે, તો એ વાલીઓની લાગણી અને સ્ટુડન્ટ્સની જે લાગણી છે એમને ધ્યાનમાં રાખીને છેલ્લા ચાર વર્ષથી અમે C A foundation course, C A course પણ અહીંયા અમે અત્યારે ચાલુ અમારો છે. અને ફળ સ્વરૂપે આ જ વર્ષે ભુજમાં દ્વિતીય ક્રમાંક એવા હર્ષિલભાઈ રાજગોર, એમણે સેકન્ડ રેન્ક, આખા ભુજમાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે. અગાઉના વર્ષોમાં સ્નેહલબા પઢિયાર, એવા અનેક વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ અહીંયા અભ્યાસ કર્યો છે. અને સીએ કોર્સમાં પણ એક જે માન્યતા છે કે ભુજમાં એ કોર્સ નથી થતો, તો એમણે એમને ખોટો સાબિત કર્યો છે અને એમણે ભુજમાં રહી ભુજમાં પોતાનો અભ્યાસ કરી અને અવ્વલ ક્રમાંક મેળવ્યો છે.